દિક્કાલાદ્યનવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. મિત્રો, આજના આપણા આ કાર્યક્રમની અંદર આપણે વાત કરી વાત કરવાની છે આજના પંચાંગ પ્રકરણની, સાથે સાથે બાર રાશિના લેખાજોખા. પક્ષ જ્યારે બદલાઈ રહ્યો છે, અંજવાળિયામાંથી અંધારિયા તરફ આવી રહ્યા છીએ, ત્યારે કઈ ત્રણ રાશિના જાતકોએ છે જેને ભગવાન ચંદ્રનારાયણ વિશેષ ફળની પ્રાપ્તિ કરાવવાના છે. ત્રણ રાશિ ઉપર આજે કિસ્મત ચમકવાનું છે. કઈ ત્રણ પ્રકારની રાશિ રહેલી છે એના વિશે પણ આજે વાત કરવી છે અને કેવા પ્રકારનું ફળ આજે આ ત્રણ રાશિઓને ઉત્તમ તક અને ઉત્તમ મોકો આપવાનું છે. સાથે સાથે આજના એક એવા ધાર્મિક વિષય વિષય ઉપર આપણે વાત કરવી છે. મિત્રો, ક્યાંક આપણે આજના આ આધુનિક યુગની અંદર વર્તમાન સમયમાં ઘણા બધા આપણે આગળ જતા રહ્યા છીએ, પરંતુ એ આગળ જવાની સાથે સાથે આપણું ધાર્મિક મૂલ્ય, આપણો જે વારસો છે, આપણી જે ધરોહર છે, એને ક્યાંક આપણે ભૂલતા જઈએ છીએ. અને બસ આ એક જ જે ઉપાય કરવાનો છે, જે ઉપાય આપણને ઘણા બધા કાર્યની અંદર આપણું શુભ કરવાનું છે, આપણને કલ્યાણની પ્રાપ્તિ આ તત્વ કરાવવાનું છે, આરોગ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ પણ આ જ વસ્તુ કરવાની છે. ક્યાંક ને ક્યાંક આજે શત્રુઓ વધી રહ્યા છે, હિત શત્રુઓ વધી રહ્યા છે, તો એનો બુદ્ધિનો નાશ પણ આ એક જ વસ્તુ કરવાની છે. અને સાથે સાથે ધન સંપદા એટલે કે નાણાકીય રીતે, આર્થિક રીતે પણ આપણને આ એક જ વસ્તુ આપણને એ કાર્ય સિદ્ધ કરાવવાની છે. તો એ કયું કાર્ય રહેલું છે કે જેના દ્વારા આ એક સાથે આટલું બધું આપણને પ્રાપ્ત થાય? તો આજનો એક આ ધાર્મિક ઉપાય આપણો રહેલો છે, એના વિશે પણ આપણે આગળ વાત કરીશું. તો મિત્રો જોડાઈ જાઓ આપણો આજનો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. વાત કરીએ સર્વપ્રથમ આપણે આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ. આજની તારીખ વિશે જોવા જઈએ તો બાવીસ સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર, બાવીસમી જુલાઈ અને બે હજાર ચોવીસ, ભગવાન ચંદ્રનારાયણની પ્રીતિ કરાવવા વાળો વાર એ સોમવાર બતાવવામાં આવ્યો છે. અને અષાઢ કૃષ્ણ પ્રતિપદા એટલે કે અષાઢ મહિનો, કૃષ્ણ પક્ષ એટલે કે ધીરે ધીરે હવે અંધારિયાનો પ્રારંભ થાય છે. આજે પડવો એટલે કે એકમની તિથિ બતાવવામાં આવી છે. અષાઢ મહિનાના અંધારિયાની આજે એકમ ગણવામાં આવી. મિત્રો, યોગ, નક્ષત્ર અને કરણ વિશે જો આજે વાત કરવામાં આવે તો આજનું નક્ષત્ર એ શ્રવણ નક્ષત્ર બતાવવામાં આવ્યું છે.
શ્રવણ નક્ષત્રની સાથે સાથે જોવા જઈએ તો આજનો યોગ પ્રીતિ યોગ, પરસ્પર સ્નેહ કરાવવાવાળો, પરસ્પર ભાવ અને પ્રીતિ કરાવવાવાળો પ્રીતિ યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. કૌલવ કરણ આજે પંચાંગ પ્રકરણની અંદર આ પાંચમું અંગ કરણ જે બતાવવામાં આવ્યું એ કૌલવ કરણ છે. ત્યારબાદ આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરીએ તો સવારે પાંચ અને સાડત્રીસ નો સમય એ સૂર્યોદયનો સમય બતાવવામાં આવેલો છે અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સાંજે સવા સાતનો સમય એટલે કે પાંચ અને સાત અને પંદર મિનિટનો સમય એ સૂર્યાસ્તનો સમય મિત્રો બતાવવામાં આવેલો છે. ત્યારબાદ આજની ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ખ અને જ. આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એની રાશિ મકર રાશિ ગણવામાં આવે છે મિત્રો. તો મકર રાશિ ઉપર જન્મેલા જાતકોનું નામકરણ એ અવશ્ય કરવું જોઈએ. દિન વિશેષ વિશે જો વાત કરવામાં આજે આવે તો આજે વણજોયું મુહૂર્ત એટલે કે અભિજીત મુહૂર્ત અને સાથે સાવચેતી રાખવાનું, સાવધાની રાખવાનું મુહૂર્ત સમય તો રાહુકાળ બાર વાગ્યાનો સમય એ અભિજીત મુહૂર્તનો સમય પ્રારંભ થાય છે અને બાર ને ચોપને એટલે કે અંદાજિત એક કલાકનો સમય એ અભિજીત મુહૂર્ત માટે બતાવવામાં આવેલો છે. અને રાહુકાળ વિશે આજે જો જોવા જઈએ તો સવારે સવા સાત વાગે મિત્રો આજે રાહુકાળ પ્રારંભ થઈ જાય છે. એટલે કોઈ શુભ કાર્ય કરવું હોય, કોઈ શ્રેષ્ઠ કાર્ય કરવું હોય તો રાહુકાળ સમય દરમિયાન એમાંથી આપણે વંચિત રહેવું જોઈએ. સવારે સવા સાત વાગ્યાનો સમય રાહુકાળનો પ્રારંભનો સમય બતાવવામાં આવ્યો છે અને અંતિમ સમય સવારે નવ વાગ્યા અને બે મિનિટે આ રાહુકાળની પરિપૂર્ણ એ પૂર્ણાહુતિ રાહુકાળની બતાવવામાં આવેલી છે મિત્રો. તો આજના આ પંચાંગ પ્રકરણ વિશે અને દિન વિશેષ વિશે આપણે વાત કરીએ. આગળ આપણે વાત કરવી છે બાર રાશિના લેખાજોખા વિશે. કઈ રાશિના ચમકવાના છે કિસ્મત, ભગવાન ચંદ્રનારાયણની પ્રીતિ, પ્રીતિ યોગની અંદર આજે ક્યાં વધારે ઉપયોગ કરવાનો છે અને વિશેષતઃ ભગવાન ચંદ્ર કઈ રાશિ ઉપર આજે મહેરબાન થવાના છે એના વિશે વાત કરીએ. સર્વપ્રથમ મેષ રાશિ, અ લ ઈ અક્ષરો બતાવવામાં આવેલા છે. મેષ રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો પોતાના જીવનની અંદર સુખનો અહેસાસ થતો હોય એવો દિવસ આજના દિવસે ધીરે ધીરે પ્રારંભ થતો જણાય. મેષ રાશિના જાતકો માટે આજે પ્રગતિભર્યો દિવસ બતાવવામાં આવેલો છે. મહત્વપૂર્ણ કાર્યની અંદર કોઈ નિર્ણયો આજે લેવા હોય, કોઈ એવો વિચાર કરવો હોય તો યોગ્ય નિર્ણય અને યોગ્ય વિચાર દ્વારા એ મહત્વપૂર્ણ કાર્યને મેષ રાશિના જાતકો આજે પરિપૂર્તિ કરી શકો છો. બીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવેલા છે બ વ ઉ.
આધ્યાત્મિક કાર્યની અંદર તમે જો આજે રુચિ રાખતા હોય, આધ્યાત્મિક કાર્યની અંદર પ્રવૃત્ત થવા માટેનો કોઈ વિચાર વૃષભ રાશિના જાતકો કરતા હોય ને, તો ચોક્કસથી એની અંદર તમે સમય વધારે કરો, સમય પ્રાપ્ત કરાવો. એ જ કાર્ય તમને તમારા કાર્યક્ષેત્રની અંદર, વ્યવહારમાં અને વ્યવસાયમાં આ આધ્યાત્મિક કાર્ય દ્વારા તમને સફળતાની પ્રાપ્તિ કરાવી શકે છે. આજના દિવસે વૃષભ રાશિના જાતકો કોઈ ઉચ્ચ અધિકારીઓને મળવાનું થાય ને તો ચોક્કસ એ મુલાકાત કરજો. એ મુલાકાત આપણા માટે સકારાત્મકતા ભરેલી બની રહે. મિથુન રાશિ વિશે વાત કરીએ મિત્રો, ક છ ઘ અક્ષરો આવી રહ્યા છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ એ થોડો ઉતાર ભર્યો અને થોડો ચડાવ ભર્યો રહેવાનો છે. ક્યાંક આપણા વર્તનને સારું બનાવવા માટેનો પ્રયત્ન આજે મનથી, વાણીથી અને વર્તનથી કરવાનો છે. મિથુન રાશિના જાતકોએ પોતાના સમાજની અંદર એક સારી ઓળખ બતાવવા માટે, સારી ઓળખ બનાવવા માટે થઈ અને મિથુન રાશિના જાતકો આજે યોગ્ય વર્તન કરજો, જેના કારણે થઈ અને સમાજની અંદર, તમારા વ્યવહારની અંદર તમે પોતાનું ઉત્તમ નામ બનાવી શકો છો. મધ્યાહન કાળ પછીનો સમય મિથુન રાશિના જાતકો માટે ક્યાંક થોડોક અડચણ ભર્યો બની રહે એવા પણ યોગો બતાવવામાં આવે છે. ચોથા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવે છે ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે એવું કહેવાય કે આજે પોતાના કાર્યસ્થળની અંદર નોકરી, વ્યવસાય કે ઘર પરિવારમાં આજે થોડી સંઘર્ષ ભરેલી સ્થિતિ રહે, સંઘર્ષ ભરેલો સમય આજે બની રહે, પરંતુ તમારા આત્મવિશ્વાસને આજે ઓછો ન થવા દેતા મિત્રો. ભગવાન ચંદ્રનારાયણની પ્રીતિના કારણે થઈ અને ધીરે ધીરે એ સંઘર્ષની સ્થિતિમાંથી આપણે પસાર થતા જઈએ. બપોર પછીનો સમય તમારા કાર્યસ્થળની અંદર એવું કહેવાય કે પ્રગતિભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. તમે જે પ્રકારે મનની અંદર ઈચ્છા વ્યક્ત કરો એ પ્રકારની પ્રગતિ તમારા વ્યવહારમાં અને વ્યવસાયમાં કર્ક રાશિના જાતકોને આજે જોવા મળે. સિંહ રાશિ વિશે વાત કરીએ મિત્રો, મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. સકારાત્મકતા ભરેલો દિવસ સિંહ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવાનો છે. વણ ઉકેલા કાર્યની અંદર આજે પરિપૂર્ણ થવાના યોગ સિંહ રાશિના જાતકોને બતાવવામાં આવેલા છે. મનની અંદર રહેલી ઈચ્છાઓને પરિપૂર્ણ કરવાનો યોગ આજે સિંહ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. મોટા વેપાર માટે થઈ અને ક્યાંક તમારે લાંબી મુસાફરી સિંહ રાશિના જાતકોએ કરવી પડે તો ચોક્કસથી એ લાંબી મુસાફરી તમારા વેપાર માટે થઈ અને તમને ઉત્તમ લાભ અને ઉત્તમ તક અર્પણ કરવાના યોગ આજે ભગવાન ચંદ્રનારાયણ સિંહ રાશિના જાતકોને પ્રાપ્ત કરાવે છે.
કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ મિત્રો, પ ઠ ણ અક્ષર આવી રહ્યા છે. કન્યા રાશિના જાતકો માટે આજે એક સમાન ભર્યો દિવસ બની રહેવાનો છે. કાયદાકીય કાર્યની અંદર, રાજકીય કાર્યની અંદર ક્યાંય તમારા અટકેલા કાર્ય હોય તો કન્યા રાશિના જાતકોને આજે એ કાયદાકીય કાર્યની અંદર પરિપૂર્ણ થવાના યોગ બતાવવામાં આવ્યા છે. પોતાની માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થવાના યોગ કન્યા રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવાના છે. ક્યાંય નોકરિયાત વર્ગને પ્રમોશન મેળવવા માટે થઈ અને કોઈ એવા કાગળો પણ કાર્યવાહી કરવાની છે તો ચોક્કસથી કન્યા રાશિના જાતકો આજે કાગળની કાર્યવાહી તમે કરી શકો છો કે જેના કારણે થઈ અને તમે ઉત્તમ પ્રમોશનની પદ્ધતિ એ પ્રાપ્ત કરી શકો. તુલા રાશિના જાતકો વિશે વાત કરીએ મિત્રો, ર ત અક્ષર આવી રહ્યા છે. આજે પોતાના કાર્યક્ષેત્રની અંદર તુલા રાશિના જાતકોને ક્યાંક અવરોધો આવી શકે છે, પરંતુ એ અવરોધોને ભગવાન મંગળ મહારાજ દૂર કરે અને એની સાથે સાથે જમીનને સંલગ્ન તમારે કોઈ મકાન લેવું છે, કોઈ પ્લોટ ખરીદવા છે, આવા કોઈ કાર્યવાહી કરવી છે તો તુલા રાશિના જાતકો આજે મંગળ મહારાજ એ ભૂમિનો કારક બતાવવામાં આવ્યો છે, રક્તનો કારક બતાવવામાં આવેલો છે. ત્યારે તુલા રાશિના જાતકો નવા મકાન માટે થઈ, નવી જમીનની ખરીદી માટે થઈ, નવા દસ્તાવેજ માટે થઈ અને એ વિષયને સંલગ્ન કોઈ કાર્ય કરવું છે તો તુલા રાશિના જાતકો આજે ચોક્કસથી પોતાની એ યોજનાની અંદર સફળતાને પ્રાપ્તિ કરી શકે છે. ત્યારબાદ એવું કહેવાય છે કે આર્થિક રીતે આજે તુલા રાશિના જાતકોને એક સાફલ્યતાનો યોગ બતાવવામાં આવ્યો છે. આર્થિક દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો ખૂબ જ સરસ મજાનો યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ મિત્રો તો પોતાના કાર્યની અંદર આજે પ્રશંસાનો યોગ બતાવવામાં આવ્યો છે. જસ ભરેલો યોગ વૃશ્ચિક રાશિના જાતકોને હે પોતાના કાર્યક્ષેત્રની અંદર પોતાના નેતૃત્વના કારણે થઈ, પોતાની કાર્યશૈલીના કારણે થઈ પોતાને એક પ્રશંસા, આત્મશ્લાઘા એવું કહી શકાય કે બીજા વ્યક્તિ દ્વારા પ્રશંસા તમે પ્રાપ્ત કરી શકો છો અને એ કરેલી પ્રશંસા તમારા માટે આગળ જતા ઉન્નતિકારક અને પ્રગતિકારક બની રહે એવો એક યોગ છે. એ પ્રશંસા દ્વારા તમને નવું સર્જન કરવાનું, નવું કાર્ય કરવાની એક પ્રેરણા મળે, તમે જુસ્સામાં આવો અને એ જુસ્સો તમને નવું કાર્ય કરવા માટે વૃશ્ચિક રાશિના જાતકોને પ્રેરિત કરે એવો એક યોગ બની રહે છે. કોઈ નવી વસ્તુની ખરીદી કરવી હોય, વાહનની ખરીદી કરવી હોય ને તો આજે વૃશ્ચિક રાશિના જાતકોને એની અંદર ઉત્તમ તક અને સારો સમય બતાવે છે.
ધન રાશિ વિશે વાત કરીએ મિત્રો, ક દ ફ ઢ અક્ષરો આવી રહ્યા છે. પરિવાર સાથે આજે આનંદદાયક દિવસ તમે પસાર કરી શકો છો. કોઈ શુભ કાર્યની અંદર તમને આજે સમય પ્રાપ્ત થઈ શકે છે. શુભ કાર્ય કરવા માટેની એક નવી તક, નવો લાભ આજે ધન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. પરિવારમાં કે નોકરીમાં કે વ્યવસાયમાં ક્યાંક એવું સુખદ સારી ઘટના બને, તમને સારા સમાચાર સંભળાય, આવો એક યોગ ધન રાશિના જાતકોને એ પ્રાપ્ત થાય છે. એની સાથે પરિવર્તન યોગ પણ થઈ રહ્યો છે. ક્યાંક ન જૂનું ઘર છોડી અને નવા ઘરની અંદર પ્રવેશ કરવો પડે, જૂની નોકરી છોડી અને નવી છોકરી નવી નોકરી એ તમારે પ્રાપ્ત કરવી પડી શકે. આવો યોગ ધન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારબાદ મકર રાશિ વિશે વાત કરીએ મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે પોતાના કાર્યક્ષેત્રની અંદર પોતાના કાર્ય દ્વારા પોતાની નામના બનાવવા માટેનો એક યોગ બની રહે છે. તમે જે પણ જગ્યા ઉપર મિત્રો તમે નોકરી કરો છો, કાર્ય કરો છો, કોઈ વ્યવસાય કરો છો, તો એ પોતાના કાર્યની અંદર મૂલતઃ મન આપી અને આનંદથી તમે એ કાર્ય કરશો ને તો ચોક્કસથી મકર રાશિના જાતકોને એની અંદર એક ઉત્તમ લાભ થવાનો એક યોગ છે. અને એ લાભ આગળ જતાં આપણને આપણા માટે થઈ અને સુખાકારી અર્પણ કરે એવો એક યોગ મકર રાશિના જાતકોને બનાવે છે. મધ્યાહન પછીનો સમય થોડો મન ઉદાસીન રહે એવા પણ યોગ સર્જાય છે, સમય છે. પરંતુ જેમ જેમ સૂર્યાસ્ત થાય એમ એમ મકર રાશિના જાતકો જો ધાર્મિક કાર્યની અંદર પ્રવૃત્ત બને તો ચોક્કસથી એ દિવસને આનંદદાયક કરી શકે છે. કુંભ રાશિના જાતકો વિશે વાત કરીએ, ગ સ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કુંભ રાશિના જાતક રાશિ સ્વામી ભગવાન શનિ મહારાજ ન્યાયકારક બને રહે અને પ્રીતિ કરાવે એવો ભાવ કુંભ રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો આનંદદાયક અને લાભદાયક દિવસ આજે પસાર થવાનો છે. એવું કહેવાય કે જ્યાં સુધી આજે તમારું કોઈ પણ કાર્ય પરિપૂર્ણ ન થાય ને ત્યાં સુધી એ કાર્યસ્થળને છોડશો નહીં મિત્રો. ઘણી વખતે કુંભ રાશિના જાતકો એવા હોય અધૂરું કામ છોડી અને નીકળી જાય, પરંતુ આજે પોતાના કાર્યને પરિપૂર્ણ કરી અને કાર્ય પ્રત્યે પૂર્ણતઃ જવાબદારી નિભાવવાનો એક યોગ બતાવવામાં આવ્યો છે. અને એ જ્યારે કાર્ય તમે પરિપૂર્ણ કરશો ને ત્યારે તમને સુંદર એવી એક સકારાત્મકતાની પ્રાપ્તિ થવાની છે. મધ્યાહન કાલ પછીનો સમય તમને પરિવાર તરફથી હૂંફ, સ્નેહ અને પ્રેમ મળી રહે એવા યોગો કુંભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે.
અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ, દ ચ જ થ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. કોર્ટ કચેરીને લગતા કાર્યની અંદર આજે પરિપૂર્ણ થવાના યોગ બતાવવામાં આવ્યા છે. ક્યાંય એવા પોલીસ ખાતાની અંદર, કોઈ કોર્ટની અંદર, કચેરીની અંદર કોઈ આપણા એવા કેસો ચાલી રહ્યા હોય તો એ કેસની અંદર પૂર્ણતઃ આપણા તરફ ન્યાય મળે, આપણા તરફ કેસ આવે એવા પણ યોગ મીન રાશિના જાતકોને બની રહ્યા છે. પિતા તરફથી ક્યાંય એવો સ્નેહ નથી મળતો તો આજે પિતા તરફથી પણ મીન રાશિના જાતકોને સ્નેહ મળવાના યોગો બતાવવામાં આવ્યા છે. સ્પર્ધાત્મક કાર્યની અંદર મીન રાશિના જાતકોને પરિપૂર્ણ આજે પૂર્ણતઃ પોતાના ભાગની અંદર જીત મેળવી શકે છે એવા યોગ મીન રાશિના જાતકોને આજે બનાવવા બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ લાંબી મુસાફરીનો યોગ, એની ઈચ્છા પરિપૂર્ણ આજે મીન રાશિના જાતકોને થઈ શકે. ક્યાંક લાંબી મુસાફરી કે કોઈ એવી યાત્રા માટે ઘણા બધા સમયથી વિચાર કરી રહ્યા હો તો આજના દિવસે તમારો મનનો જે સંકલ્પ છે પરિપૂર્ણ થતો હોય એવું પણ મિત્રો જણાઈ રહે. તો આજના દિવસે કિસ્મત કનેક્શનની અંદર બાર રાશિના જાતકોને વિશે વાત કરવામાં આવી. આગળ વાત કરીએ એ અનુસાર મિત્રો આજે આપણે એક ધાર્મિક ઉપાય વિશે વાત કરવાની છે, આપણા એક ધાર્મિક વિષય વિશે. આપણા જ આ કાર્યક્રમની અંદર તમારા મનની અંદર પણ કોઈ એવા પ્રશ્ન હોય મિત્રો, ક્યાંય આર્થિક શારીરિક સમસ્યાનો સામનો કરી રહ્યા હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો કે જેના કારણે થઈ ગ્રહો આધારિત, આપણા કર્મ આધારિત અને વર્તમાન સમયને ધ્યાનમાં રાખી અને એ કાર્યનું નિરાકરણ એની અંદર સારું પરિણામ લાવવા માટે થઈ અને આપણે એ કાર્ય કરી શકીએ મિત્રો. તો ચોક્કસથી આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. આપના મનની અંદર કોઈ પણ એવો કાર્યક્રમને લગતા કોઈ એવા પ્રશ્ન હોય તો ચોક્કસથી એ પણ આપ જણાવી શકો છો. આ કાર્યક્રમ કિસ્મત કનેકસન આપણા દરેકનો છે, એને સરળ અને સરસ બનાવી અને આપણે તમામ દર્શકો આગળ એ એને રજૂ કરવાનો આપણે કાર્ય કરી રહ્યા છીએ. ત્યારે આજે એક ધાર્મિક વિષય મિત્રો વાત કરવી છે આપણે કે એક જ કામ કરવાનું છે અને એ કાર્ય દ્વારા આપણને કેટલું બધું મળે તો કે આપણું શુભ થાય, કલ્યાણની પ્રાપ્તિ થાય, શત્રુઓની બુદ્ધિનો નાશ થાય, આપણું આરોગ્ય અને આપણું ઐશ્વર્ય એની અંદર વૃદ્ધિ થાય અને સાથે સાથે ધન સંપત્તિની પણ પ્રાપ્તિ થાય. તો કયું છે તત્વ મિત્રો? એક દીપ નારાયણ. આપણે પ્રતિદિન આપણા ઘરની અંદર મિત્રો શાસ્ત્ર એવું કહે છે કે સવારે સૂર્યોદય થાય એવા સમયે અને સાંજે સૂર્યાસ્ત થાય એવા સમયે ઘરની અંદર કે વેપારની અંદર, આપણા નોકરીની અંદર ગાયના ઘીનો દીવો થવો જોઈએ. પરંતુ ક્યાંય ને ક્યાંય આપણે આધુનિકરણની સાથે મિત્રો આપણે દીવો કરવાનું ભૂલ્યા છીએ. તો બની શકે તો આજે આ કિસ્મત કનેક્શનના કાર્યક્રમ દ્વારા પ્રાર્થના કરીએ કે મિત્રો આપ પણ આપના ઘરની અંદર પ્રતિદિન એક ગાયના ઘીનો દીવો ચોક્કસથી કરો. હે, શાસ્ત્ર પણ પ્રમાણ આપે છે. શું કહે છે? તો એવું કહેવાય કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ આ દીવો પ્રજ્વાલ્ય કરવાથી શું શું આપણને પ્રાપ્ત થાય છે? આપણે કોઈ કોઈ એવો તંત્ર મંત્ર નથી કરવાનું, પણ આપણું શાસ્ત્ર આધારિત અને આપણા વેદ આધારિત જ આપણે કાર્ય કરવાનું છે. ત્યારે મિત્રો બની શકે ને તો નિત્ય પ્રતિદિન આપણા ઘરની અંદર પણ એક ગાયના ઘીનો દીવો કરવાનું રાખો. શું થાય? તો કે શુભમ કરો તું કલ્યાણમ, આપણું સારું થાય, કલ્યાણ થાય. આરોગ્યમ ધન સંપદ, આરોગ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે, ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. શત્રુ બુદ્ધિ વિનાશાય, શત્રુઓની બુદ્ધિ આપણા પ્રત્યે જે ઘેરાયેલી છે એની બુદ્ધિની અંદર સુધારો આવે અને મિત્ર ભાવની પ્રાપ્તિ થાય. દીપ જ્યોતિર નમોસ્તુતે, એક દીપ પ્રજ્વાલ્ય કરવાથી મિત્રો આપણને આટલા આટલા ફળની પ્રાપ્તિ થાય છે. તો આપણા શાસ્ત્રમાં જ આ દરેક સમસ્યાનું નિવારણ બતાવવામાં આવેલું છે, પરંતુ ક્યાંક આપણું કાર્ય આપણે કરવાનું ભૂલ્યા છીએ. હે, આપણે તો જન્મદિવસ હોય ને ત્યારે પ્રજ્વાલ્ય કરેલા દીવાને આપણે ફૂંક મારીને ઠારીએ છીએ, પણ મિત્રો એ ફૂંક મારીને ઠારવાની સંસ્કૃતિ આપણી નથી. આપણી સંસ્કૃતિ તો દીવા પ્રજ્વાલ્ય કરવાની છે, ઉજાસ કરવાની છે. ત્યારે આપ પણ આપણા નોકરી સ્થાનની અંદર, આપણા વેપાર સ્થાનની અંદર કે ઘરની અંદર આ દીવો પ્રજ્વાલ્ય કરીએ અને દીવો પ્રજ્વાલ્ય કરી અને આપેલા જે કાંઈ કર્મ છે એ આપણું આયુષ્ય, આપણું આરોગ્ય અને આપણું ઐશ્વર્ય એ આપણું વૃદ્ધિ પામે, સારે સાથે સાથે આપણને નાણાકીય સ્થિતિની અંદર પણ સુધારો થાય એવા ભાવ સાથે નવા નવા ઉપાયો અને આ પંચાંગ પ્રકરણની સાથે આ જ કાર્યક્રમની અંદર આપણે મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.